જે ક્ષત્રિય મહિલાનું જે અપમાન, ઘોર અપમાન કહેવાય, ખાલી અપમાન નહીં, કે ઇતિહાસ જાણ્યા જોયા વગર ગમે એમ બફાટ કરી દેવી, એ પણ આટલા મોટા હોદ્દા ઉપર, આટલી મોટી સત્તા ઉપર, અને આવાને ટિકિટ આપી દેવી, તો આ બહેનોનું જો માન નથી રાખી શકતા તો આગામી દિવસમાં દેશનું શું કરશે આ, એ વિચારવાનું છે. તો જે આ બફાટ કરી છે એના વિરોધમાં અમારો ક્ષત્રિય સમાજ પ્લસ અન્ય સમાજ પણ ખૂબ જ આક્રોશમાં છે, બહેનો પણ આક્રોશમાં છે. અને કાલે શું ડિસિઝન આવે છે અને અમારી ફેવરમાં ડિસિઝન આવી જશે તો અમે લોકો ત્યાં જ એક પૂર્ણાહુતિ કરી દેશું અને રૂપાલાભાઈ પાસે ત્યાંથી જ અમારી એની સાથે એક પર્સનલી દુશ્મની કોઈ નહીં રહે, બરાબર છે. પણ જો અમારા વિરોધમાં ત્યાં ડિસિઝન આવશે તો અમારું આંદોલન ચાલુ રાખશે રહેશે. તો ગામો ગામ બાર હજાર છસો ગામડા, બસો ને બાવન તાલુકા અને પ્લસ શેરીએ શેરીએ ગલીએ ગલીએ બધી જગ્યાએ એ લોકોને પદ્મિનીબા મળશે, શેરીએ શેરીએ પદ્મિનીબા મળશે. રૂપાલાભાઈનો પ્રચાર નહીં થાય, અમારો અમારા સાવજો મળશે, અમારી ક્ષત્રિયાણીઓ મળશે, અમારા નાના નાના ટબુડિયા છે ને એ પણ અત્યારે એના વિરોધમાં છે. અને અમે જો અમારી લડાઈ આપશું પણ સરકારને ધ્યાનમાં રાખીને કે આજે અમે bjp પાર્ટીના કોઈ વિરોધી છીએ નહીં, bjp પાર્ટી ઉપર અમને માન છે અને હંમેશા માન રહેશે. ક્ષત્રિય સમાજ bjp પાર્ટી સાથે છે તો કોઈ એવી અફવા કોઈએ માની ન લેવી. એટલે પાર્ટી હેરાન ન થાય, સરકાર હેરાન ન થાય, અમે શાંતિપૂર્વક અમે આંદોલન કરી કરી રહેશું કે કોઈ પણ કાયદા કાનૂનનો ભંગ ન થાય. જી, રૂપાલાભાઈએ ફર્સ્ટ ટાઈમ માફી માંગી એ તો એક એક રમતની જેમ એને માફી માગી લીધી અને સેકન્ડ ટાઈમ માફી માંગી તો એવું બોલ્યા કે ભાઈ આ તો bjp પાર્ટીનું ખરાબ ન લાગે એના માટે હું માફી માગું છું. અને થર્ડ ટાઈમ માફી માંગી તો એ તો રાજકીય લેવલે જ એમને ત્યાં પણ એવું જ માફી માગી છે. તો હવે માફી તો અમે અમે કહી ચૂક્યા છીએ કે કદાચ એ પાંચસો નહીં પણ હજાર વખત માફી માગે એ એનું કોઈ રસ્તો નથી, એમને સજા દેવામાં આવે. સજા શું કામ કે બીજી વાર કોઈ પણ બેનું દીકરીઓ વિશે, કોઈ પણ સમાજની દીકરી હોય, ખાલી ક્ષત્રિય સમાજ નહીં, બેનું દીકરીઓ, આટલા બધા ભાઈઓ અહીંયા ઊભા છો તો હું પણ આપને પ્રશ્ન કરું છું કે આપ લોકોના બેનું દીકરીઓ માતાઓ સાથે આ બન્યું હોત તો આપ આપ લોકો શું માફ કરી દેત? અથવા તો આના રૂપાલાભાઈ સિવાય કોઈ નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ ન કરે કે બેનું દીકરીઓ એ દરેક સમાજનું ઘરેણું છે, આબરૂ જ આપણી એ છે, જો એ આપણે ન રાખી શકીએ તો પછી કામનું પણ શું?
માફી દેશો કે સજા?
સજા, સજા, સજા ને સજા.
તો કાલે મળવાનું શું કારણ?
માફી તો આજે પણ નહીં, કાલે પણ નહીં. એટલે કાલે તો હવે એ લોકો, અમને એવું આશા છે કે કદાચ કાલે અમારા ફેવરમાં ડિસિઝન કદાચ એ લોકો લે કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય કદાચ. અત્યારે તો કહીએ તો ભાજપૂત જ કહેવાય, કેમ કે bjpમાં ભલે ક્ષત્રિય સમાજ છે, અમારા ભાઈઓ જ છે, પણ હવે જે હોય તે આગળ જોશું.